આવી ગયા તમે?
હો.
સારું, ચલો.
બસ.
લો પાણી.
પપ્પા, પપ્પા, મારા સ્કૂલની ફી ભર દો ને, મને ટીચર બોલો.
હા બેટા. હા, ભરી દઈશ હો બેટા.
હા.
જા, ટીચરને કહેજે ભરી દઈશ હો એક બે દિવસમાં. મંદી છે, બહુ તકલીફ છે પૈસાની, શું કરીશ?
એ હોય. હું શું કહું છું, મને પાંચ હજાર આલો, મને સાડી લાવી છે.
હા હા, બોલ ને. હા, કેમ અત્યારે?
આપણે પ્રસંગ છે ને, એટલે મારે સાડી લાવી છે.
હા, તો પેલી પડી એમાંથી ચાલી જાય એવું નથી અત્યારે?
નહીં ચાલે એવું, એટલે જ લાવી છે.
જોવું, ચલ.
અને તમે ભેગા ભેગા લઈ લેજો નવા કપડા.
ના ના, મારી જોડે તો છે ને, હમણાં બે જોડી પેલા કપડા હતા ને દિવાળીમાં લીધેલા, ચાલી જશે અત્યારે.
તો પછી મને તો લઈ આવશો ને સાડી?
હા, જોવું, ચાલ ને, કંઈક કરું.
સારું.
અરે યાર, પૈસાનો જુગાડ ક્યાંકથી કરવો પડશે. ફૂલ ટેન્શન છે, શું કરીશ યાર, ક્યાંકથી સેટિંગ થતું નથી.
Mahesh
વેપારીનો ફોન આવ્યો. હા, બોલો ને સાહેબ. અરે હું તમારું પેમેન્ટ થોડા ટાઈમમાં કરી દઈશ, અને પેલો માલ લખાયો તો એ તો મોકલી દો. અરે પણ કેવી રીતે ચાલશે મારે પછી ધંધો, હું કેવી રીતે કરીશ? અરે પેમેન્ટ તમારું આપી દઈશ, સો ટકા આપી દઈશ. અરે પણ સાંભળો તો ખરી. અરે હેલો. અરે યાર, પૈસાની સખત જરૂર છે યાર. અરે ચિરાગ, તને ખબર છે, આગળના પૈસા બી આપી દઈશ તને યાર. અરે તાર ભાભીને બી સાડીને બધું લેવાનું છે અને પેમેન્ટમાં બી તકલીફ છે મારા ધંધામાં, અને બહુ જ ટેન્શન છે યાર, અને છોકરાઓની ફી બી ભરવાની છે. નથી
હસતો નહીં, દેખાડતો નહીં.
યાર, શું કરું યાર, બહુ ટેન્શન યાર, બહુ ટેન્શન છે, શું કરીશ?
લાવો પપ્પા, મારો ગલ્લો લઈને ફોડીને ફી ભરી દેજો મારી સ્કૂલ.
શું છે બેટા? અરે બેટા, આ તો તારી બચત છે બેટા.
ના, તમે ભરી દો.
મારો દીકરો,
લો આ દાગીના મારા બધા, અને આ પૈસા પચાસ હજાર રૂપિયા છે.
આ દાગીના તો તારા છે ને પણ.
પણ એમાં શું થઈ ગયું, જો તકલીફ હોય ને તો મારું તમારું એવું કઈ જોવાનું ના હોય, તકલીફમાં બધું કામ આવે, બરાબર ને? આ પચાસ હજાર એ તો મેં બચત કરી હતી ને, એટલે પચાસ હજાર રૂપિયા બચ્યા તમારા જોડે, એટલે અત્યારે કામ આવી જશે તમારે.
અને આ પૈસા ક્યાંથી લાવી તું?
આ બધું વેચીને અને તમારે જે જ્યાં જે આલવાના હોય નવેસરથી તમે ધંધો છે ને કરી નાખો. હા,
Thank you.
કશો વાંધો નહીં, એમાં શું તકલીફ હોય તો બેનો સાથ હોય તો બધું થઈ શકે છે.
એને જ જીવન સંગીની કહેવાય ને.
તો પછી.
Thank you, ખૂબ ખૂબ આભાર. તેમ બહાર હળવો કરી નાખ્યો એકદમ.
કઈ નહીં, એ તો જો એકબીજાને સપોર્ટ તો કરવો જ પડે.
મારો છોકરો બી જાય.